છોકરા થઈ ગયું બધું?
હવ હવ બધું તૈયાર થઈ ગયું.
એટલે હળો તાર લોટા બધું આ લોટો ભર્યો ને લઈ લો હળો તાર.
હવે લોટો ભર્યો. ચો પણ હજુ તો સળવા મેલવાની છે.
હજુ કશું કર્યું જ નહીં?
ના, બધું તૈયાર કરીને મેલ્યું હું તો.
શું તૈયાર કર્યું?
બે લીટર દૂધ પીડ્યું, અઢીસો ગ્રામ જેવી ખોટ નાખી, આમ પાંચસો ગ્રામ ચોખા નાખ્યા.
હા હા બરાબર. ગાડી એટલે હું મેલવાનું છે ને તો મેલો તારે
હવે મેલવાનું જ છે. આ મેલો એટલી વાર.
બધું કર ફટાફટ. આ સડી જાય ને તો ટાઈમસર ખવડાવી જાય ડોહાને,
હા હા, ખવડાવી દો.
તારા દાદાને.
મારા દાદા ને?
તો
હા, તે મારા દાદા તમે મૂચો ના કીધું.
એટલે તારે શું મારે ખવડાવવાનું છે?
ના ના, તમને ચો ખવડાવું હું?
તો
તમે તો જીવતા હો વરના થો.
ના ના ઓવરા કોઈ જીબું નહીં મારે.
પેલા જીવતા મોણાને ખવડાવો ને તો સારું લાગે.
સેવા તો હારી કરે, ખોટું ના કહેવાય. તું આ આપણા ભાઈઓમાં કપાતરમાં નહીં પાછો એમ.
આ મરી જાય પછી તો પેડા સડાવો કે જીના ડબ્બા વેળો તો એ શું કોમ ના આપણે?
એ વાત સાચી. મારા બધા ઘણા હું જોઉં છું ડોહાને પોણી પાતા નહીં અને મારા બધા ટોણામાં તો જીના ડબે ડબ્બા ખાલી કરે પીવું.
એ પણ કોઈ કોમમાં ના આવે આપણે.
વાત સાચી.
જીવતા માણસ જે ખવડાય ને એ સારું.
હા તો એક કામ કર, આ તૈયાર થઈ જાય ને પછી તું બહાર આવે ફટાફટ.
હા રડો.
હા
હા,
બટી ભારમલ, પેલું દ્રાક્ષ ને બદામ ને જાયફળ લેતા જા.
તો એ બધું નાખવું પડશે.
એટલે આપણા ડોહાને ભાવતું તો બહુ લેતા ને ભાઈ.
હા, લાવો ખડો.
કા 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 કા
બાપુજી, આ પેલા શેતુજી કા કા કા.
હા
બાપુજી, પેલા શેતુજી શું એવું કરતા કરતા દાદા કા કા
હા એટલે એ ડોહાને હરાજ નાખવા જાય છે.
એવું તો આપણે નહીં જવાનું?
તો જવાનું છે ને, આ શીર થઈ ગઈ છે. પેલું તો લાંબમાં નાખ્યું બધું બદામનું બધું અહીં નાખી અને વાટકામ કમ્પ્લીટ કરી ઠારી અને લોટો પાણી બધું બહાર લઈ નાખો.
હવે બધું નાખી દીધું. હા
હા ખટક ખટક આવજે.
હા.
હડા વાસ વાસ, હડા વાસ વાસ, હડા વાસ વાસ, હડા વાસ વાસ, હડા વાસ વાસ. સતુજી,
કા કા
ઓ સતુજી, આ તો બેરીઓ છે નહીં વપડે.
કા કા.
હા
લે સોમાજી,
ઓવે,
એટલે અમે તો અમારા ડોહાનું હરાજ નાખા છે, પણ તમે ક્યાંનું નાખવા આયા?
અમે તો અમાર ડોશીનો અમાર ડોશીનો હરાજ નાખું હું.
ડોશીનું? એટલે ડોશીનું કોઈ હરાજ નાખતું હશે?
ડોહાના તો બધાય નાખે પણ ડોશીનો કોઈ નાખતું નહીં, એટલે મારે નાખવું પડે.
ખરું ખરું ખરું, નાખો.
ઓવે
એટલે તમારે ડોશી ખાવા આવશે?
ઓવે,
હારું. કા
કા
કા કા કા કા.
હડા વાસ વાસ, હડા વાસ વાસ, હડા વાસ વાસ.
હાડા વાસ વાસ, હાડા વાસ વાસ. ખરું ખરું.
લે ડોશી ખા, લે ડોશી ખા.
લે ડોહા ખા, લે ડોહા ખા.
હારા હા હા ઉવે
સોમાજી, તમારી ડોશી આવી? હા,
ખાઈ રહ્યા છે.
ખાય છે?
ઉવે
લે ડોહા પાણી પી.
લે ડોશી પી, લે ડોશી પી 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 પી. હા લે ડોશી પાણી પી. તને જીવતા પાયો નહીં, તને હવે મરે મારો પાવું પડે છે, હવે પી. લે ડોશી, તને જીવતા નહીં પાયો તો હવે જો આ તને મરે હવે મારા ચેડે પાવું પડે છે ને પીવા આવજે. જો હવે બાર મહિને આ આવતા હરાજ નાખશો અને આવજે તું ખાવા ને પીવા. જાતો દે
હા,
નાસી રહ્યા.
હોવે હોવે,
આ હા હેડશે હવે.
તમે નાસીને આવો ડોશી, હું તો નાસી દે.
હા હું એ નાસી રહ્યો છું. બેરી વાપરતો નથી. આ બેરિયા જોડે આવરાય નહીં, માથે જોડાવે ખોટા ખાવ.
કાકા કાકા આવું છું આવું છું, મોડું થઈ ગયું, ખીર બગડી જાય, તમે ખાવા નહીં રહો તો. કાકા કાકા
બાપુજી, આ આખું ગોમ ખીર નાસી રહ્યો, આપણે કેમ નાખવાની છે?
ઓ હા હા, પણ આપણા ડોહા ઉઠતા હશે તો હજુ હવે દહમાં બસ બે મિનિટની વાર છે.
એટલે હળદદાન પર હવની હંગર નાખ્યા આપણે
એ ભલે બધા નાશ્યા, આપણા ડોહા રાજા મોડા હતા, દસ વાગે તો ઉઠતા પથારીમાંથી. અને થઈ ગયું.
તો બધું તૈયાર થઈ ગયું છે. હવ
આ તો શીર ને બધું લેજે હેઠ ખટખટ, તારો દાદો રાહ જોતા છે.
લાડો બધું લાયા.
હા હાલો, હવે તૈયાર છે બધું?
હા, બધું તૈયાર છે.
લીધું બધું અંબારી પાણી બરોબર લીધું છે?
હવ
ઢાઢું લીધું છે કે આમ?
ટાઢું ટાઢું
હા છે કે અહીંયા આપણે શું ફ્રીજનું પાણી પીતા કાયમ.
ટાઢું લાયા.
સારું, જો વ્યવસ્થિત દાદાને બોલાવજે. જો મને મારા હમો તો શું એના મનનતા હોય છે તારા હમો ને હેત બહુ વધારે તો પાછ.
હા, તે હું બોલાયો.
હા એમ. હાલો
કાકા કાકા થોડી રાહ જોજો, નકર ખીર તમારા બા ખાશે. કાકા કાકા.
અપાજી,
હા બકરાજી,
એ નાખવા જો હેરા ને જૂના ઘરે.
હોવે ના ઘેર
ના ના, હારું હારું, નાખી આવો.
નાસી આવો તમે.
અમે અમારા સાપરે આપણે.
આ તો મારે મોડું થઈ ગયું.
તમારે લોટા નહીં શું ઘરમાં?
ના ના,
તમે પાર્લર લઈને આવ્યા છો તને?
આ તો છે ને મારા કાકાની છે નિશાની છે.
તો નક્કી તમારા બાપા દારૂ પીતા લાગે મને.
એ એ દારૂ બારૂ નામ નહીં લેવાનું. કાકાને જો બધું કેવું કે છે, મને જે કેવું કે છે, પણ કાકા નામ લીધું ને તો કપાજી મગજ નહીં હારું.
તો પણ આ તો પાલું લઈને આવ્યા એટલે મારે કેવું પડ્યું તમને.
આ નિશાની છે, એ જે પિતા પિતા ખરું ને પોણી એ અમાઈન પિતા એટલે.
એટલે પણ હીરા દારૂ પીતા તા તો પણ બરોબર છે, પાવું પડે હરાજના દાડેમાં શું ફેર પડે? હા શું કોકે
હવે પીતા હતા. હવે
આપણે જેમાં પાણી રેડા છે એ રહી નાખતા છે.
હવે બોલો, તમે ચો જ આવશે?
અમે તો સાપરે જા.
કોઈ નાખો આપણે.
હા, તમે ચોકડ નાખો તો તમારા જૂના ઘરે ને
હવે આપણા કાકા એવું કોઈ ને આપણે જો બોલાવે કે આવી જાય પા.
તો હેડો તો અમારા ડોહા ભેગું ખવડાવી દેજો. રોડો હો, એના ડોહા સારું કે આપણા ડોહા ભેગા આવી જાય.
હેડો તાર. અરે આલા ભેંસ છે ભાઈબંધી થઈ જાય.
હા, એ બધા દાંત વાળ્યું છે તાર
કેટલા?
આવી ગયો ને સાપરો આવી ગયો. ભલા મણા બટી તું એ ચમ નહીં કહેતો કશું? એટલે આ કપાજી દાંતણ લાયા તા ડોહા માટે તમારે?
હા, એટલે આ ઉતારમાં ભૂલી ગયો. તમે હાલો બે ભાગ કરો.
જો દાંતણ નહીં લાયક પેલું લાવી દે તમારે. લાવો આપણે આમાં કાં તો છોકરા
હાલ્યો.
એટલે દાતર આપણે કરો કે કાકા
તમારા ડોહાના કરાવડાવો પેલા દાંતણ.
તમે પેલા કરો, પછી મારો વારો.
તમે થોડા સાઈડમાં આવતા રહો મકા. તમે કોઈ હરાજ નાખ્યું છે કે નહીં નાખ્યું?
નાચ્યું એ પણ છે ને તમારા કાકાને ચીજ નાખો એ જોવું છે.
સારું વાંધો નહીં. અરે અવાજ દાંતણ નાખું છું પેલા કરી લે. લઈ લીધું હશે આટલા ઘડી.
હા, લઈ લીધું.
લા લોટો લા.
એટલે આવી ગયો તમારા કાકો.
હા, દાંતણ કર. મોટો મોટો ધોઈ નાખ્યું હશે. શું કહું?
હા, ધોઈ નાખ્યું.
એટલે આ પાણી રાખ પછી ખવડાવીને પાવ. તમે આવતા રહો.
હા, પકડો.
લાવો લાવો લાવો.
પેલા દાતર હાલવાનું
પેલા દાંતણ ના કરાવડાવો. બોલો તો ખરા.
શું?
કા કાક બધું
એ કા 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 થઈ ગયું.
ભાઈ.
હવે હવે હું
હવે થોડું પાણી નાખો એટલે મોઢું ખંગાઈ નાખે. આડા વાસ વાસ કો
અરે બાજી ભાઈ, અરે બાજી ભાઈ.
તમારે ડોહા નામે લેજો રો.
હા,
ડોહા નામ લેશો કે બે બે ડોહા ભેગા થા લોસા થા.
એટલે ઓ પાર્લર છી. ગબા કાકા પાણી નાખું છું, નહીં લેજો. હોટ અરે બાજી હોટ.
બસ બસ હવે લ્યો. હવે તમે પેલા અમે ખવડાવી દો.
હા, ભાઈ મારો વાર.
હમ બોલ્યા કે છોકરા
મારાથી બોલાય નહીં આવે હવે, તમે બોલાવો.
એવું થાય? હા તો દૂધો હે.
હા, હું જોઉં તમે નાખો કેવી રીતે નાખો છો.
અને અવાજ ખાવા આવજો.
બસ બસ બટી, હું તાપી રહ્યો.
એ દાદા દાદા આયા.
દાદા નહીં આયા, આ દાદા આયા છે. જો
એટલે આ કોંતીજી ભલામણા શું મસ્કરી કરો છો?
તા તમે આ શું મોડ્યું છે તારને? કા કા દાદા દાદા વાસ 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 વાસ, એ શું મોડ્યું? હા
હરાજ ના ખા
ખરા.
ઓય
તમારા ડોહાન તમારા ડોહાન મરી ગયા કેટલું થયું?
હા, લગભગ આ બટી આપણા પંદર વર્ષ છે નહીં કે
પંદર વર્ષ થયા કોણથી
પંદર વર્ષે જીવતા આલ્યું તું પેલું,
જીવતા તો કોઈ ના હાલે.
તો પાછા મરી ગયેલા તમારા બાપ ક્યાંથી આવવાનો હે?
અલ્યા પણ ભલામણ એની હરાદમ તો નાખવું પડે, વાત કરો છો.
મને ખબર પડે હરાદમ, પણ જીવતા ખબરાયું નહીં ને હવે તમે મરી જાય. લે લે દાદા, લે હાડા, લે કાગડા, લે વાસ વાસી શું થઈ રહ્યું તારનું?
એ આડાના અવતારમાં ખાવા આવે એમ.
અલ્યા મરી ગયેલા ના આવે ચોય, આવા બબે તતણ વર્ષે આવા ના આવા એમ કરો, ઓતરા દાડે કરી નાખો એટલે રોજ બાબડા હાડે આ કાગડા જ પાળે.
એટલે પણ આખું ગોમ નાખે છે, આપણા ડુહાઈ નાખતા આયા સર, વાત કરો છો.
ચો અમારે તો કોઈ નાખતું નહીં આવું, આ તમારામાં જ છે હારી.
તો એક એમ હશે, તમે લોકો આ ખીર લાવી નહીં શકતા હોય.
અમે તો બધું લાવા, પણ આ તમે નાટક આવા મોડ્યા છે, દાવળી ના હોય ઘરે જતા રહો લઈ લઈને હેડો પર આવા.
આ સાપરું કનું છે?
સાપરું કાનું છે?
આ મારું છે કે નહીં?
આ તે તમારું, તમારે સાપરામાં નાખો ને તમે રો.
તો પછી અમે અમારા સાપરામાં જ નાખા છે, તમારા ઘરે નહીં નાખવા આયા.
હા તે નાચ નાચ કરો, નાટક મોડીને બેઠા છો.
હાલા
બાપ ને દીકરો ને કાકો ને બાપા આલ્યા હવે સો વર્ષે ત્રણ વર્ષે ના આવે દાદા તમારા.
લા તમે કોન્ટીટી જો ને યાર.
શું ભાઈ મેં કોઈ કીધું તમને વધારે?
એમ નહીં, પણ આમાં આ કાકાને ખવડાવો દો.
તો ખવરાય ખવરાય કરો તમે તાર જો.
હોવે, તમે તો ઇજ્જત ના કરો કાકાને, અમન તો કરવા દો. શું કેવું બકરાજી?
અલ્યા લંગડે ખોટી મારું ભરાત બગાડી છો, અને તું એ છોકરા કશું કહેતો નહીં.
મોડે કોઈ બોલ્યો નહીં.
શું બોલ્યો ને?
હવે તમે જલ્દી ખવડાવો.
હવા આવજો ડોહો, હવા આવજો ડોહો, અડા વાછો
એ આવડે જ કરવું પડે.
તા ભયા તો બોલાવવા પડે વ્યવસ્થિત. એના ખહડો આપણે
આ ગલાસ તમે મોરથી લઈ લીધો એમ ને?
ના કશો તમે રાખી દો.
હાલ અદેવાજી ભાઈ,
એ એ એ ભલા મણા લા નાખો હરજ.
એ પણ
અલ્યા પણ એના ડોહાને ખવડાવવા દો કે.
અલ્યા ભાઈ એના ડોહર્યા ને એના માં ડો બે પાકા ભાઈબંધ હતા એટલે લાવ.
એમ તો આ અમારા ભાઈબંધ જ હતા ઈ, એને
હા પણ એનો જીવ છે, ભલે બે મિનિટ ખવડાવતા ખવડાવવા તો.
ખવડાવી લડો. એ માપે માપે મારે ખવડાવવાનું. એ એ શું કરે? આ
એટલે આપણે ના ખવાય, પેલા ડોહાને ગબાબાને ખવડાવો કે
હા હો હાલ ઓમ.
હા એ હું ખવડાવું છું, ખવડાવું છું. આગળ આગળ, આ પકડો, આ પકડો, આ પકડો.
મારે બેટે
આદાવાજી ભાઈ,
શીર તો એટલી મેઠી બનાવી છે ને.
આદાવાજી ભાઈ, પકડો.
અલા એ એ એ તમે ઓભળો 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 પેલી મારી વાત.
એક મિનિટ,
આ એમ ખાવા ના આવે, અરે એના કોઈ મેલવી પડે. ઓમ
એમ ખાઈ લે ખરા.
ખાઈ લે.
ઓ એમ ખાવા આવે એ ઓ મેલે અને પાણી મેલો અહીંયા.
ઉભા, પાણી થોડું પાવ ના પડે ખવડાય તો.
તમે પેલા અહીંયા આ બધું હોય મેલી દેવું પડે. ઓમ કે પછી અહીંયા હાથે પી જાય.
એટલે એટલે
તમારે આમ પ્રાર્થના કરવાની, આમ બોલાવવાના, એને હાજવાના.
એટલે કાકાને યાદ કરવાના
હા, યાદ કરવાના, બોલાવાના. તમે ખાવા હાલતા હતા એ ટાઈમ.
એવું કરો
તમે તમે હરાજ નાખ્યું એવું કરી તું
હા ઓય બાના
કો બહાના.
મને માતાના સારું ખાતા ના હોય સારું.
મને માતાના ત્યાં ઓમ ઓમ. હા હા રોડો.
એટલે બકરાજી અરે કીધું છે પણ આવશે ખરા?
જો આપણે ખવડાવ્યું તો છે અડધું બુડધું તો, અરે કદાચ એને એવી પ્રાર્થના કદાચ મોની જતા હોય. આઈ જા છોકરા, તું હટે આવ્યો આમ.
હેડો.
અલ્યા તારી ઓખો બંધ કરવાનું કહેવાનું ભૂલી ગયો. હોભળ્યો?
હા
હા
આ ઓખો બંધ રાખવાની પાછી ઓમ.
હા, ઓખો
એમ
ઓય ખુલ્લી ના રાખતા નક નહીં આવે.
ઓખો એવું છે?
ઓય
એવું એટલે ઓમ ચી રીતનું ફરવાનું હું અમે
હા ઓમ ફરીને રહો તો ચાલે ઓમ.
એમ તો આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
હવ પણ ઓખો બંધ રાખવાની હો.
હા હા, જો હારું.
હા ઓમ ફરી જાઓ ઓમ.
ના ના, આમ ડોહો આમ કાથી આવશે કે?
હા પણ તમે ઓમ કરશો તો છેડેથી આવશે કે ખાવા?
એ વાત સાચી.
હા જો તમે ત્યાં જો છોકરા વર્ષો બંધ રાખતો, કદાચ તો ખુલ્લી જશે ને ડોહો જતો રહે.
હા
હા હા, ડોહાને યાદ કર દાદાને કે હે દાદા, અમારી શીર રોધેલી ખાઈ લેજે કે.
હે દાદા, અમારી શીર રોધેલી ખાઈ લેજો.
અરે બહુ મહેનતથી બનાવી છે, અમારે કાજુ બદામ ને મોટા જાયફળ નાખ્યા છે, કુટી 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 કુટી.
એ કાકા
ઓમ તો મારા ખાવા ના હાલત, પણ હવે તમે જુઓ ખાલી.
તું આવજે ને કે સિન્ડેશન માથે પથારી ફરી જશે, પૈસા પડી જાય મારા ખીરના. એટલે ફટાફટ આવીને ખાઈ જો મારી ખીર, નકર મારો બાય નહીં ખાય. જય હો કાકા, જય હો કાકા, જલ્દી ખાવા આવો. જય હો.
ડોહા ખાઈ લેજો, ખાઈ લેજો, મસ્ત બનાવી છે.
ડોહા
દાદા ખાઈ લેજો, દાદા ખાઈ લેજો.
તો કે આ છોકરો વિલાય છે બહુ, કે દાદાને જોવા છે જોવા છે.
એટલે દેખાય ખરી ઓખો બંધ રાખ્યું હોય તો.
ના તો ખાતા છે પાછા આઠું મિલતે રહેવા દે.
એટલે હોય પા એક તો પાપે બે ડોહા ભેગા થાય વાતે ના સડી જાય. હે બકરા વાતે ના સર.
હા ફરવા દો, શું હોય તો આપણા પાણી બોણી મેલી છે પીજો.
કાકા તમારો એટલે વસ્તુ લાવે તો એ ખાસ પીજો.
અને અમારા ડોહાને ના સડાવતા
એટલે તમે બે ભાઈબંધા થોડું થોડું પીવો તો વાંધો ના આવે હો.
ના હોય એ તો જોરી અમારા વારસદારમાં કોઈ પીતું નહીં.
એટલે પાણી છે
આપણો લોટો નોખો મેલેલો છે.
કાકા, તમારી નિશાની લાવે તો કાચની.
અલ્યા બકરાજી, અલ્યા ભલા મને હવે તો ખાઈને જતા રહ્યા છે.
હા
જુઓ જુઓ, હવે
પાછો ખોલો હવે.
કોતો બોલો.
ખોલો.
લે
હવે જો
લે
ખાઈ જતા રહ્યા
એટલે મારા કાકો એમ કેટલા દાડાનો ભૂસ્યો હશે નહીં, બધું ચાપટી ગયા.
અલ્યા પેલો વાટકો એક આઘો પડ્યો, જુઓ થોડો લોટો હશે ને તો લોટો આવી જુઓ.
આર્યો આર્યો આઈ પાણી પી ગયું.
તો પાણી પી ગયા.
સારું કર્યો ભાડું વિકાસજી, તમે કીધું છે.
તો પછી ભલા મોણા
એટલે અમે તો પંદર વર્ષમાં આમ કૂટી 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 કૂટીને મરી ગયા.
જો આ સાટી સાટી ખાઈ જાય કે નહીં?
ના ના વ્યવસ્થિત ખાધું હો.
એટલે તમારું હારું થાજો.
તો
આટલા વરાથી નાખતા આવ્યા છે ને, આ જુદી બધું એડો મેલી મેલીને જતા રહ્યા, ખાલી ગળા જ પીને જતા રહ્યા તમારા કાકા તો.
એટલે કૂતરાને ખવડાવવું પડતું અમારે.
લ્યો.
હવે છે ને તમારા ભગવાન છે ને તમારે આવું કરે છે.
ને એવું નહીં, તમારા છોકરાએ આવું કરશે કદાચ એમ કે પ્રાર્થના કરાય છે એમ.
તો હા
હો,
એટલે
કદાચ તમે ટૂપકી જો ને કદાચ હરાજ તમારું નાખવાનું થાય તો મોરો જેવો જીવતો હશે તો તમારા છોકરાને કેટલા પ્રાર્થના કરો એમ.
હા
હા હા એવું એમ ને.
હાલો જો તારો હવે રજા લો.
સારું પકલાજી
હો.
હા
હશે ને, આપણા ડોહો ખાઈ ગયા, બધા ખાઈ ગયા, હવે આપણે રહ્યા બાકી, એટલે હાડો ખાવા.
હા.
હાલો.